દાહોદમાં તમામ વેપારીઓએ વેપાર ધંધો બંધ રાખી ભારત બંધનું સમર્થન કર્યું હતું અને આજરોજ તારીખ 21 ઓગસ્ટના રોજ ભારત બંધ છે, જેમાં સુપ્રીમ કોર્ટના જજોની બેન્ચ દ્વારા એસસી એસટી આરક્ષણમાં ક્રિમિનલ સબસ્ક્રિપ્શનના ચુકાદાનો ભારતના એસસી અને એસટી સમાજે વિરોધ કરી રહ્યા છે અને તેના સમર્થનમાં ગુજરાતના આબુથી ઉમરગામ સુધીના આદિવાસી સમાજના આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ અને રાજકીય પ્રતિનિધિઓ તારીખ 18 ઓગસ્ટે બરોડા મીટિંગ થઈ હતી અને તેને ધ્યાને લઈ દાહોદ પંચમહાલના આદિવાસી સમાજે ભારત બંધનું આહવાન તેમજ સમર્થન જાહેર કર્યું હતું અને જેમાં પંચમહાલ દાહોદની જનતા જોડાય એવી અપીલ કરવામાં આવી છે. ત્યારે આજરોજ દાહોદ શહેરના ગોધરા રોડ સહિત શહેરના વિવિધ વિસ્તારમાં વેપારીઓને વેપાર ધંધો બંધ કરી ભારત બંધને સમર્થન આપવા આદિવાસી સમાજ સહિત વિવિધ રાજકીય પાર્ટીઓ દ્વારા બંધ કરવા અપીલ કરી હતી. ત્યારે તમામ વેપારીએ આજરોજ પોતાના રોજગાર ધંધા બંધ કરી ભારત બંધમાં જોડાયા હતા.